રાજ્યમાં તાજેતરના કમોસમી વરસાદને પરિણામે ખેડૂતોના ઊભા પાકને થયેલા વ્યાપક નુકસાન સામે સરકાર દ્વારા રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. આ રાહત સહાય પેકેજ અંતર્ગત 9,815 કરોડ રૂપિયા ધરતીપુત્રોને થયેલા નુકસાનની સહાય પેટે ફાળવવામાં આવ્યા છે. ત્યારે કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતો કૃષિ રાહત પેકેજ કેઆરપી પોર્ટલ પર ફોર્મ ભરી રહ્યા છે. તારીખ 14મી નવેમ્બરથી પાક સહાય માટે ઓનલાઈન અરજીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. શરૂઆતના 2 દિવસ ઓનલાઈન પોર્ટલ ઠપ રહ્યા બાદ હવે સુચારુ રીતે આ પ્રક્રિયા ચાલી રહી છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં કુલ 2 લાખ હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું હતું, જે પૈકી કમોસમી વરસાદના કારણે 1.35 લાખ હેક્ટર જમીન એટલે કે 33% જમીનમાં ઊભા પાકને નુકસાન થયું હતું, જેને કારણે 1 લાખ જેટલા અસરગ્રસ્ત ખેડૂતો છે. ત્યારે ખેડૂતો દ્વારા ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવામાં આવી રહી છે. વિવિધ ગ્રામ પંચાયતો પર આ કામગીરી હાલ ચાલી રહી છે. કૃષિ સહાય મેળવવા માટે ખેડૂતોએ આધાર કાર્ડ, તલાટીનો વાવેતરનો દાખલો, બેંક પાસબુક અને મોબાઈલ નંબર સહિતના દસ્તાવેજો પૂરા પાડવાના રહેશે. આ કામગીરી 15 દિવસ સુધી ચાલશે. ઓનલાઈન અરજીની ચકાસણી બાદ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સહાયની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે.
ખેડૂત મિત્રો, ચાલુ વર્ષે સરકારશ્રી દ્વારા ઓક્ટોબર કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલ છે. સદર કૃષિ રાહત પેકેજમાં 14/11/2025ના રોજ 12 વાગ્યાથી krpgujarat.government.in portal ઉપર અરજીઓ કરવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવેલ છે. મિત્રો, અરજી કરવા માટે ખાસ કરી આપે 7 12 8 આધાર નંબર, તલાટીનો વાવેતરનો દાખલો, મોબાઈલ નંબર, બેંક પાસબુકની નકલ અને સંયુક્ત ખાતેદાર ખેડૂત હોય તો એમને સંમતિ પત્રક, ના વાંધા પ્રમાણપત્ર લેવાનું રહેશે. ત્યારબાદ આ અરજી કઈ રીતના થશે? તો મિત્રો, અરજી ગ્રામ્ય કક્ષાએ વીસી વીએલઈ મારફત અરજી કરવાની રહેશે. આપના તમામ ડોક્યુમેન્ટ લઈ અને આપે વીસી અથવા તો વીએલઈ મારફત ગ્રામ કક્ષાએ જઈ અને આપે અરજી નોંધાવવાની લેશે આ પોર્ટલ ઉપર. ખાસ કરી ભરૂચ જિલ્લાની જો વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લામાં 2 લાખ જેવું, 2 લાખથી વધારે વાવેતર વિસ્તાર હતો. એની સામે 1,35,000 હેક્ટર, 33%થી વધુ નુકસાનગ્રસ્ત વિસ્તાર છે અને ખાસ કરી આમાં આવરી લેતા ખેડૂતો 1 લાખની ઉપર આવરી લેતા ખેડૂતો છે. મિત્રો, 14/11થી જે પોર્ટલ ચાલુ કરવામાં આવેલ છે એમાં આજ દિન સુધી 17,000થી વધારે અરજીઓ ખેડૂતો દ્વારા થયેલ છે. અને મિત્રો, એક ખાસ વિનંતી કે આ અરજી કરવા માટે આપણે કોઈ પણ પ્રકારનું ચૂકવણું કરવાનું રહેશે નહીં.
અને છેલ્લા 2 દિવસથી જે સર્વે થયેલ કમોસમી વરસાદને કારણે જે પાક નુકસાનને ફોર્મ ભરવાના હતા, એમાં ઇન્ટરનેટનું જે સર્વર ઘણું ડાઉન થયું. 2 દિવસથી લોકો ધક્કા ખાતા હતા અને જેના કારણે ઘણી બધી મુશ્કેલી પડતી હતી અને જે ફોર્મ ભરાતા હતા જેથી ખેડૂતોને પાછું પરત ઘરે જવું પડતું હતું. પરંતુ આજે છેલ્લા આજે સવારનાથી સર્વર ખાસ ફાસ્ટ ચાલી રહ્યું છે, જેના કારણે બહુ સારી કામગીરી થઈ રહી છે અને જે ખેડૂતોને ઝડપથી સહાય મળી શકે એ માટે તો આપની સાઈડથી સરકારશ્રી અમારી એક નમ્ર વિનંતી છે કે જે સર્વરની કામગીરી છે એ ફાસ્ટ ચાલવી જોઈએ અને જે નેટ કનેક્ટિવિટી ફાસ્ટ થવું જોઈએ, એવી અમારી ખેડૂતો વતી આપ સાહેબને અપીલ છે.